હેલો.
હા, નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર.
હું Chirag Zala વાત કરું, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
હા, બોલો, શું છે?
અને કાલે રાત્રે 9 વાગે ચમાડીથી પાળિયાદ રોડ ઉપર એક બનાવ બન્યો છે.
હમ.
બે ફોર વ્હીલ ને બે ટુ વ્હીલ સાથે દસક વ્યક્તિ આવી એક કોળી યુવાન ઉપર હુમલો કર્યો છે, બરાબર? અને પ્રી પ્લાનિંગ અને ઓલરેડી પ્રૂફ આપણી પાસે છે બધા, બરાબર? હવે કાલે રાતે 9 વાગે.
ક્યારે થયું? કોલી યુવાન ક્યાં છે અત્યારે?
પછી અત્યારે વલભીપુર પોલીસ સ્ટેશને ફરિયાદ દેવા ગયા છે. હવે વલભીપુર હોસ્પિટલે કાલે ગયા ને, એટલે વલભીપુર હોસ્પિટલ વાળા એવું કીધું તમારે આને ભાવનગર શિફ્ટ કરવો પડશે, બરાબર?
હમ. હમ. હા. હમ.
તો અત્યારે હજી ફરિયાદ નથી થઈ સાહેબ, પંચનામું નથી થયું.
હમ.
તો જે સ્થળે ઓલરેડી આરોપીઓ એક ફોર વ્હીલ ને એક ટુ વ્હીલ મૂકીને ભાગી ગયા, બરાબર?
હા હા.
ઘટના સ્થળે ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને બધું હતું, બરાબર?
હા.
તો કાલ રાતે જ પોલીસ વાળા ત્યાંથી વાહનો ઉઠાવી લીધા, હજી પંચનામું નથી થયું સાહેબ,
હું કહું છું, ચલો, કોલી યુવાનનું નામ શું છે?
બરાબર? એને એનું નામ ગૌતમ મકવાણા છે ને પીઆઈ સાહેબ ઓલો ડરેલો વ્યક્તિ છે, હજી એને ધમકાવે છે કે તું સ્ટોરી આપે છે.
જી.
હું તમને પ્રૂફ મોકલું બધું વોટ્સઅપમાં સાહેબ, અને કહેવાય છે, બરાબર?
નહીં નહીં, હું કહું છું, કહું છું.
પોલીસ સ્ટેશન ન્યાયતંત્ર નથી સાહેબ આ લોકો કે, બરાબર ને?
નહીં, હા, કહું છું, કહું. નહીં નહીં, કહું છું, કહું છું, કહું.
ઓકે, વાંધો નહીં. હા.